ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ તો સારું, તમારા વિચારો ઉત્તમ કક્ષાના છે. અહીંયા સારું છે એ શું દર્શાવે? તો કે સ્વીકાર છે એ દર્શાવે છે કે હા ભાઈ, એના વિચારો છે એ કેવા છે? તો કે ઉત્તમ કક્ષાના. કદાચ હું આ દિવાળીમાં વતન જઈશ. કદાચ હું આ દિવાળીમાં વતન જઈશ. તો અહીંયા કદાચ છે એ શું દર્શાવે? તો કે લગભગ, બરાબર છે. આ જે આપણને સંભાવના છે દર્શાવે છે, જાય પણ ખરા ને ન પણ જાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતના જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે ક્રિયા વિશેષણના પાંચ પ્રકારો જે બાકી હતા એ છે અહીંયા જોવાના છે. પાંચ પ્રકારો અને ક્રિયા વિશેષણની થોડી ઘણી સમજૂતી છે આપણને પહેલા પાઠની અંદર મળી ગયેલી છે. બીજો પાઠ જોઈએ તો શું છે? હવે અહીંયા જોઈએ તો આપણને છઠ્ઠો પ્રકાર આવે છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ એટલે શું થાય? તો કે જેમાં ક્રિયા ચોક્કસ બનશે જ એવો ભાવ દર્શાવવામાં આવેલો હોય ત્યારે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ બને છે. કે કોઈ વાક્યની અંદર જે શબ્દ છે એ આપણને ટૂંકમાં કોઈ પણ ક્રિયા છે એ બનવાની જ છે આ ભાવ દર્શાવે તો તેને છે શું કહેવાય? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. અહીંયા જોઈએ તો જરૂર, ચોક્કસ, અવશ્ય, નક્કી, ખરેખર જેવા શબ્દો છે અહીંયા વપરાયેલા હોય છે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો તેઓ કાલે જરૂર મુંબઈ જવા રવાના થશે. કે તેઓ કાલે જરૂર છે એ મુંબઈ જવા માટે છે રવાના થશે. અહીંયા જરૂર એટલે શું છે? તો કે ફાઇનલ છે ડિસિઝન બતાવે છે. આ તો આપણને શું છે? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ શું દર્શાવે? તો કે જરૂર દર્શાવે છે. અહીંયા જોઈએ તો તે આજે અવશ્ય આવશે. તે આજે અવશ્ય આવશે. અહીંયા અવશ્ય છે શું દર્શાવે? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. હવે ત્યાર પછી જોઈએ તો બાળકો ખરેખર સરસ ક્રિકેટ રમતા હતા. બાળકો ખરેખર છે એ એ સરસ ક્રિકેટ રમતા હતા. અહીંયા ખરેખર છે એ શું દર્શાવે આપણને? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. તમારે હરિદ્વાર દર્શન કરવા અવશ્ય આવવાનું છે. તમારે હરિદ્વાર દર્શન કરવા અવશ્ય આવવાનું. અહીંયા અવશ્ય છે એ શું દર્શાવે? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી આજે જરૂર આપણા ઘરે મહેમાન આવશે. આજે જરૂર આપણા ઘરે મહેમાન આવશે. અહીંયા જરૂર છે એ આપણને શું દર્શાવે છે? તો કે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો આ આંદોલન ચોક્કસ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે. આ આંદોલન છે એ ચોક્કસ ઉગ્ર સ્વરૂપ છે ધારણ કરશે. અહીંયા ચોક્કસ છે એ શું દર્શાવે છે? તો કે આપણને નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. જોઈએ અહીંયા આગળ. હવે અહીંયા જોઈએ તો સાતમો પ્રકાર છે સ્વીકાર વાચક. સ્વીકારવાચક ક્રિયા વિશેષણ છે. જોઈએ શું થાય? તો કે જેમાં બનેલી કે બનવાની ક્રિયાને સ્વીકારવાનો ભાવ દર્શાવવામાં આવેલો હોય તેને સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કે જે વાક્યની અંદર કોઈ પણ ક્રિયા બને છે તો એને સ્વીકારવાનો ભાવ છે દર્શાવવામાં આવેલો હોય તો એને શું કહેવાય? તો કે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા અંદર જોઈએ તો હા, ભલે, સારું, છો, વારું, બરાબર, આવા શબ્દો છે અહીંયા વાપરવામાં આવે છે. અહીંયા જોઈએ તો તેઓ ભલે ઘરે આવતા, તેઓ કે ભલે ઘરે આવતા, અહીંયા ભલે છે એ શું દર્શાવે? તો કે સ્વીકારવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ તો સારું, તમારા વિચારો ઉત્તમ કક્ષાના છે. અહીંયા સારું છે એ શું દર્શાવે? તો કે સ્વીકાર છે એ દર્શાવે છે કે હા ભાઈ, એના વિચારો છે એ કેવા છે? તો કે ઉત્તમ કક્ષાના છે. અહીંયા જોઈએ તો હા, મેં પરીક્ષામાં બધા જ જવાબ સાચા લખ્યા છે. અહીંયા છે એ સ્વીકાર દર્શાવે છે કે હા, મેં છે એ પરીક્ષામાં, જે પરીક્ષા ભરવા ગયું હોય એને જ ખબર હોય કે પરીક્ષામાં છે એને સાચા જવાબ લખ્યા કે નહીં. તો અહીંયા કહે છે કે હા, મેં પરીક્ષામાં સાચા જવાબ લખેલા છે. ત્યાર પછી જોઈએ તો ભલે ને તમે કટાક્ષમાં કહેતા હો પણ મને ખ્યાલ છે. ઘણી વખત છે કોઈ પણ કટાક્ષમાં છે આપણને કંઈ પણ કહેતું હોય તો અહીંયા છે કીધેલું છે ભલે ને તમે કટાક્ષમાં કહેતા હોય પણ મને ખ્યાલ છે. અહીંયા ભલે છે એ શું દર્શાવે? તો કે સ્વીકાર દર્શાવે છે કે હા ભાઈ, આપણને કોઈ છે કટાક્ષમાં કહે છે પણ આપણને એનો ખ્યાલ છે. ત્યાર પછી જોઈએ તો તમારું મંતવ્ય સ્વીકાર્ય છે, કે તમારું મંતવ્ય છે એ સ્વીકાર્ય છે. અહીંયા સ્વીકાર્ય છે એ શું દર્શાવે? તો કે સ્વીકાર છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો હા, એ વાતોનો મને પણ પસ્તાવો છે. કોઈ પણ વાત છે એ બાબતનો પસ્તાવો છે અહીંયા દર્શાવે છે. તો અહીંયા કહે છે કે હા, હા છે એ શું દર્શાવે છે? તો કે સ્વીકારવાચક છે ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછીનું જોઈએ તો હવે અહીંયા જોઈએ તો આઠમો પ્રકાર આવે છે નકારવાચક. અહીંયા નકારવાચક એટલે તો કે જેમાં થનારી ક્રિયા નકાર અર્થમાં બતાવવામાં આવી હોય તેને નકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કે કોઈ પણ ક્રિયા છે એ નાના અર્થમાં છે અહીંયા બનાવવા બતાવવામાં આવેલી હોય તો એને શું કહેવાય? તો કે નકારવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા જોઈએ તો ન, ના, નથી, નહીં, માં આવા શબ્દો છે એ નકાર છે એ દર્શાવે છે. અહીંયા બીજા ઘણા પણ હજી શબ્દો છે એ હોઈ શકે છે. અહીંયા જોઈએ તો બોલમાં બોલમાં પ્રભુ સિવાય કંઈ બોલમાં, બોલમાં બોલમાં કંઈ પ્રભુ સિવાય બોલમાં. અહીંયા માં છે, આ ત્રણે ત્રણ માં આ છે એ શું દર્શાવે? તો કે નકાર છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો નર્મદા કાંઠે જંગલ સિવાય કંઈ નથી. અહીંયા નથી છે એ શું દર્શાવે? તો કે નકાર છે એ દર્શાવે છે. તેની વિનંતીથી હું ના ન કહી શક્યો. અહીંયા ના છે એ શું દર્શાવે છે? તો કે નકાર દર્શાવે છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ તો તમારા પૈસા ના લેવાય, તમારા પૈસા ના લેવાય. આ ના છે અહીંયા શું દર્શાવે? તો કે નકાર દર્શાવે છે. ત્યાર પછી ગોવિંદે તેનો હિસાબ ક્યારેય માગ્યો ન હતો. અહીંયા ગોવિંદે તેનો હિસાબ ક્યારેય માગ્યો ન હતો. અહીંયા ન છે એ શું દર્શાવે? તો કે આપણને નકાર દર્શાવે. ત્યાર પછી જોઈએ તો તમે વસંતને નથી ઓળખતા, તમે વસંતને નથી ઓળખતા. આ નથી છે અહીંયા શું દર્શાવે છે? તો કે નકારવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ હવે ત્યાર પછીનું અહીંયા જોઈએ તો હેતુ કે કારણવાચક ક્રિયા વિશેષણ. હેતુ કે કારણવાચક ક્રિયા વિશેષણ એટલે થાય શું જોઈએ તો જેમાં થનારી ક્રિયાનો હેતુ કે કારણ બતાવવામાં આવ્યું હોય તેને હેતુ કે કારણવાચક ક્રિયા વિશેષણ કહેવાય. વાક્યની અંદર કોઈ પણ હેતુ છે અથવા તો કારણ છે દર્શાવવામાં આવેલું હોય તો તેને છે શું કહેવાય? તો કે હેતુ કે કારણવાચક ક્રિયા વિશેષણ કહેશું. અહીંયા જોઈએ તો માટે, કારણ કે, કારણે, ને લીધે વગેરે જેવા શબ્દો છે અહીંયા વપરાતા હોય છે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો તડકાને લીધે વાતાવરણમાં ગરમી છે. તડકાને લીધે, કોઈને લીધે કોઈ પણ કામ છે તો અહીંયા લીધે છે શું છે? તો કે આપણને અહીંયા કારણ દર્શાવે છે. અહીંયા જોઈએ તો આગ્રા જવા માટે અમે સૌ તૈયાર થયા. શા માટે તૈયાર થયા? તો કે આગ્રા જવા માટે. આપણને માટે છે અહીંયા શું દર્શાવે છે? તો કે કારણ દર્શાવે છે. માટે અહીંયા હેતુ કે કારણસર છે એ દેખાય છે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો કાર્તિદેવને રાજ્ય ખાતર યુદ્ધ કરવું પડ્યું. અહીંયા અહીંયા આપણને ખાતર છે એ શું દર્શાવે છે? તો કે હેતુ કે કારણવાચક છે વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમારી યાત્રા વરસાદે અધ વચ્ચે રોકી લીધી. વરસાદે છે એ અહીંયા છે એ શું દર્શાવે? તો કે હેતુ દર્શાવે છે. બરાબર. શા માટે ભાઈ તમે ન ગયા? તો કે વરસાદ હતો એટલે. બરાબર. અહીંયા હવે જોઈએ તો આત્માના ખોરાક માટે પ્રાર્થના જરૂરી છે. અહીંયા માટે છે એ શું દર્શાવે છે આપણને? તો કે હેતુ છે એ દર્શાવે છે. હવે અહીંયા જોઈએ તો પ્રતિકૂળતા હંમેશા આત્માના ચિંતન માટે વિશાળ તકો પૂરી પાડે છે. અહીંયા માટે છે આપણને શું દર્શાવે? તો કે કારણ છે એ દર્શાવે છે. ત્યાર પછીનું જોઈએ તો હવે આવે છે દસમો પ્રકાર અને છેલ્લો સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. સંભાવનાવાચક ક્રિયા વિશેષણ એટલે શું થાય? જેમાં ક્રિયા બની છે કે બનશે એવો સંભાવનાનો અર્થ બતાવવામાં આવતો હોય તેને શું કહેવાય? તો કે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કોઈ પણ વાક્યની અંદર કોઈ પણ ક્રિયા બને છે તેની સંભાવના છે દર્શાવવામાં આવે, કાં તો બની છે કાં તો બનશે. બરાબર. આની સંભાવના છે દર્શાવવામાં આવતી હોય તો તેને કેવો કહેવાય? તો કે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા જોઈએ તો જાણે, રાખે ને કદાચ આવા છે એ શબ્દોનો અહીંયા ઉપયોગ થતો હોય છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો મારાથી લોકોનું અહિત કદાપી નહીં થાય. બરાબર. અહીંયા છે એ કદાપી છે એ શું દર્શાવે? તો કે સંભાવના છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કદાચ હું આ દિવાળીમાં વતન જઈશ. કદાચ હું આ દિવાળીમાં વતન જઈશ, તો અહીંયા કદાચ છે એ શું દર્શાવે? તો કે લગભગ. બરાબર છે. આ જે આપણને સંભાવના છે દર્શાવે છે, જાય પણ ખરા ને ન પણ જાય. ત્યાર પછી જોઈએ તો તેઓ કદી સમુદ્રની સફરે ગયા ન હતા. તે ક્યારેય છે આપણને સમુદ્રની સફરે નતા ગયા. અહીંયા કદી છે આપણને સંભાવના દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો હરિશંકર માતાની લાગણી બરાબર જાણી શક્યા નહીં. કે હરિશંકર છે માતાની લાગણી બરાબર જાણી શક્યા નહીં. અહીંયા બરાબર છે શું દર્શાવે છે? તો કે સંભાવના આપણને દર્શાવે છે. ત્યાર પછીનું જોઈએ તો તે કામ વગર ભાગ્યે જ બોલતા. કામ વિના છે એ ત્યારે જે ભાગ્યે જ બોલતા, ક્યારેક જ બોલતા. અહીંયા ભાગ્યે છે એ આપણને શું દર્શાવે? તો કે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ઓકે, તો અહીંયા જે ક્રિયા વિશેષણના પ્રકારો છે પૂરા થાય છે. મળીએ છીએ એક નવા ટોપિક સાથે. Thank you.